Hello friends, Sufali Patel Ni Rasoiમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે હું સોયા ચંક બનાવવાની છું, તો એની માટે પાણી ગરમ કરી લીધું છે. હવે એમાં આ એક કપ છે મેજરિંગનો, એવા 3 કપ હું એડ કરીશ. તમે તમારા મેમ્બર પ્રમાણે વધઘટ કરી શકો. હવે એને થોડુંક આપણે બાફા દેવાના. એમાં થોડુંક મીઠું એડ કરી દઈશ. હવે મીઠું એડ કરી દેવાનું અને 2-3 ટીપા જેવું તેલ એડ કરી દઈશું. હવે એને બરાબર હલાવી લેવાનું અને એને બોઇલ થઈ જવા દેવાના. તો આપણે સોયાબીન ચડે છે ત્યાં, સોયા ચડે છે ત્યાં સુધી આપણે મરચાં, કેપ્સિકમ, ડુંગળી, લસણ અને ધાણા લીધા છે, એને આપણે કટરમાં ક્રશ કરી લઈએ. તો આવું કટર લીધું છે, એમાં બધું ક્રશ કરી લઉં. તો જો ફ્રેન્ડ્સ, ચંક થઈ ગયા છે. હવે એને હું પાણીમાંથી કાઢી લઈશ, ઠંડા કરી અને નીચવી લઈશ. તો ડુંગળી અને ગ્રેવી થઈ ગઈ છે કેપ્સિકમને એની. હવે મિક્સીનો જાર લઈશું. એમાં આપણે આ સોયાબીન જે મેં નીચવી લીધા છે, એકદમ આવા કોરા કરી લીધા છે. જો આવા કોરા કરી દેવાના, એને આપણે ક્રશ કરી લેવાના. તો થોડાક થોડાક કરીને બે ભાગમાં આપણે ડિવાઈડ કરશું. તો જો પીસાઈ ગયું છે અને આવી રીતનું દરદરું રાખવાનું. હવે આપણે એને આમાં મિક્સ કરી દઈશું. આવી રીતે બીજું છે તે પણ આપણે પીસી લઈએ. તો જો સોયાબીનને આવી રીતે ક્રશ કરી લીધું છે. હવે એમાં આ પનીર છે, પનીર 100 ગ્રામ છે, એ આપણે અંદર એડ કરી દઈશું. આ સંચળ પાવડર છે, કાલા નમક જે કહીએ એ એડ કરીશું. આ મરચું છે એ એડ કરી દેવાનું. મરચું તમે ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો. આ ચાટ મસાલો છે એ એડ કરી દઈશું અને થોડોક ગરમ મસાલો એડ કરી દેવાનો. હવે આ મેદો છે જે 1 ચમચી હું અંદર એડ કરું છું અને ઉપર થોડુંક લઈશું. હવે આ ચણાનો લોટ છે એ 2 ચમચી અત્યારે એડ કરીશ. પછી તમે જો તમને મિક્સ કરતાં જેવું લાગે ને એના બેજ પર તમારે લેવાનું, બરાબર. હવે આ મીઠું છે એ એડ કરી દેવાનું. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. હવે આ થોડુંક હજી મને ઢીલું લાગે છે એટલે હું એમાં ચણાનો લોટ મિક્સ કરીશ 2 ચમચી.
હવે એને ફરી મિક્સ કરી દઈશું આપણે. તો હવે રીતે આપણે લુહું લઈ લેવાનું. તમારી પાસે જો આવી સ્ટીક ના હોય ને, આવી સ્ટીક, તો તમે પેન્સિલ હોય ને, પેન્સિલ બાળકોની, તે પણ ચાલે. અને આવી રીતે આપણે અંદર એ કરી લેવાની અને તમે આવી રીતે એને પ્રેસ કરતાં કરતાં આવી રીતે રોલ કરી લેજો, બરાબર? જો આવી રીતે આપણે બનાવવાના. બીજો બનાવીને બતાવું તમને. તમે જાડા પાતળા કેવું તમે સાઈઝ પેન્સિલની પ્રમાણે કરજો, કાસ્ટિક પ્રમાણે કરજો. તો જો આવી રીતે આપણે બધી કરી લઈએ. તો જો બીજું એક રીતે એવી છે, આવી ચોપસ્ટિક હોય ને તો ચોપસ્ટિકથી પણ તમે આવી રીતે મુઠિયા જેવું કરી અને એને કરી શકો. અને તમે હોલ કેમ પાડવાનો કે અંદરથી પણ બરાબર સરસ શેકાઈ જાય એટલે, બરાબર? તો જો તમે જોઈ શકો છો કેવું સરસ હોલ પડ્યો છે. આવી રીતે આપણે બધી કરી લઈએ. હવે જુઓ આપણું તેલ થઈ ગયું છે. હવે આવી રીતે ફ્રાય પેનમાં તેલ લીધું છે, તો બધાએ ચોપસ્ટિકને આવી રીતે આપણે મૂકી દેવાની. હવે આને મીડિયમ તાપે આપણે થવા દેવાનું. હવે આપણે આવી રીતે એને બધી સાઈડથી શેકી લેવાની, ફેરવતા ફેરવતા. જુઓ, અને બે તબેથાથી તમે ફેરવશો ને તો ફેરવાશે. આવી રીતે ઉલટતા પુલટતા રહેવાનું. તો જો ફ્રેન્ડ્સ, આપણા થઈ ગયા છે બધા કબાબ તૈયાર. હવે આપણે એને કાઢી લઈએ. તો તમે પણ આવી રીતે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો.
તો જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સરસ થયા છે. હું બીજા પણ તરી લઉં, પછી તમને તોડીને બતાવું. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા સોયાબીન ચાપ. તો જો એનો અવાજ હોય સંભળાવું, કેટલું સરસ છે, અવાજ આવે છે, જોયું તમે? તો ફ્રેન્ડ્સ, જો તમને તોડીને બતાવું, જોયું, અંદરથી પણ સરસ ચડી ગયા છે. મીડિયમ તાપે તમે કરશો ને તો આવી રીતે ચડી જશે. અને જો બધી જ રીતે બહુ સરસ થયા છે. ટેસ્ટ તો એટલો સરસ છે કે તમે આ વારે વારે બનાવીને ખાશો. આ હેલ્ધી છે એટલે તમે બાળકોને પણ ટિફિનમાં આપી શકો. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ચાલો તો નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you. જય અંબે.